આકાશવાણી ભુજ વિશેષ વેબ સમાચાર બુલેટિન જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના આરંભે એક સંદેશ. કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપણે પણ જોડાઈએ અને કોરોનાથી બચવાના ત્રણ સરળ ઉપાય અપનાવીએ. હંમેશા માસ્ક પહેરીએ, દો ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ અને હાથ અને મોંની સ્વચ્છતા જાળવીએ. હવે જોઈએ સમાચાર. પ્રાથમિક શિક્ષકો ગ્રેડ પે સહિતની પડતર માંગણીના ઉકેલ માટે સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કરી રહ્યા હતા, પરંતુ કલેક્ટરે મંજૂરી નહીં આપી હોવાથી પોલીસે અટકાયત કરી લેતા ધરણાનો કાર્યક્રમ યોજાયો ન હતો. અલગ અલગ પચાસ જેટલા સ્થળોએ શિક્ષકોની અટકાયત પોલીસે કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાથમિક શિક્ષકોને વર્ષોથી મળતો ગ્રેડ પે બેતાલીસોને ઘટાડી અઠ્યાવીસો કરી દેવામાં આવ્યો હતો, જેની વિરુદ્ધમાં રાજ્યના શિક્ષણ વિભાગે આદેશ કરતા શિક્ષકોને સોશિયલ મીડિયાના માધ્યમથી વિરોધ કાર્યક્રમ વેગવંતો બનાવવામાં આવ્યો હતો. રાજ્યના બંને શિક્ષક સંઘોની આજે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાથે આ સંદર્ભે મિટિંગ થઈ હતી અને જેનો સુખદ ઉકેલ આવ્યો હતો, જેના પરિણામે રાજ્યના પાસઠ હજાર શિક્ષકોને ફાયદો થશે. આ નિર્ણયથી રાજ્યના પ્રાથમિક શિક્ષકોમાં આનંદની લહેર દોડી ગઈ છે. ભારતના પૂર્વ વિકેટકીપર બેટ્સમેન પાર્થિવ પટેલે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. પાર્થિવે અઢાર વર્ષના લાંબા ઇન્ટરનેશનલ કેરિયર બાદ ભારત માટે પચીસ ટેસ્ટ, આડત્રીસ વન ડે અને બે ટી ટ્વેન્ટી મેચ રમી હતી, જે ગુજરાત માટે ડોમેસ્ટિક ક્રિકેટમાં એકસો ચોરાણું ફર્સ્ટ ક્લાસ મેચ રમ્યા છે. તેમજ તેની કપ્તાનીમાં જ ગુજરાત બે હજાર સોળ સત્તરમાં પહેલીવાર રણજી ટ્રોફી ચેમ્પિયન બન્યું હતું. પાર્થિવ પટેલે ટ્વીટ કરીને નિવૃત્તિ અંગેની જાહેરાત કરતા કહ્યું હતું કે હું મારી હોમ ટીમ અને ગુજરાત સ્ટેટ એસોસિએશનનો આભાર માનું છું કે મને તમામ ફોર્મેટમાં તેમણે કપ્તાની સોંપી અને અમે બધા ટાઇટલ્સ જીતી શક્યા. એ હંમેશા મને યાદ રહેશે કે હું કેટલો નસીબદાર છું, કારણ કે મારા માટે આ ગુડ બાય કહેવું અઘરું છે. આકાશવાણી ભુજના બંધ થવાના અહેવાલો વચ્ચે તાજેતરમાં પ્રસાર ભારતીના સીઈઓ શશી શેખરે આકાશવાણી ભુજ બંધ નહીં થાય તે અંગે ટ્વીટ કરી ચોખવટ કરી હતી. તે અંગે ખુશી વ્યક્ત કરતા ભુજના સાહિત્યપ્રેમી અને આકાશવાણીના નિયમિત શ્રોતા શ્રી નિરૂપમ છાયાએ આકાશવાણી સાથેની વિશેષ વાતચીતમાં આ મુજબ જણાવ્યું હતું.
मैं निरुपम छाया, आकाशवाणी भुज का मान्य नाट्य कलाकार और लेखक, आकाशवाणी भुज केंद्र का प्रसारण यथावत है, ऐसी घोषणा के लिए प्रसार भारती के सी ई ओ आदरणीय शशि शेखर वेम्पटी के प्रति धन्यवाद भाव प्रकट करता हूं।
मरु मरु और मेरामण, मरु मेरु और मेरामण, रण पर्वत और समंदर से घिरा ये कच्छ प्रदेश, उसकी संस्कृति विशिष्ट है। परंपरा, रीत रिवाज, व्यवहार, उत्सव, रहन सहन, खान पान और भाषा साहित्य के सभी विशिष्ट तत्वों को आकाशवाणी ने उजागर किया है। अपने एक नियमित स्तंभ साहित्य में थोड़े समय पहले मैंने आकाशवाणी के योगदान की चर्चा की थी। इस सीमावर्ती प्रदेश के लोगों में राष्ट्रीय भावना अक्षुण्ण रखने और विघातक प्रवृत्ति प्रति जागरूकता बनाए रखने में भी आकाशवाणी के इस केंद्र की अहम भूमिका है। एक कच्छी होने के नाते और समस्त कच्छवासियों की ओर से आदरणीय श्री शशि शेखर जी के प्रति धन्यवाद प्रकट करता हूँ।
શાળા બંધ છે પણ શિક્ષણ નહીં. કોરોના કાળ દરમિયાન ગુજરાતના શિક્ષણ સચિવ ડોક્ટર વિનોદ રાવના આ સૂત્રને સાર્થક કરવા સમગ્ર ગુજરાતની સાથે કચ્છના ગામે ગામના શિક્ષકો ખૂબ મહેનતથી વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રયત્નો કરી રહ્યા છે. કચ્છ જિલ્લાના અબડાસાના બીઆરસી શ્રી લખધીરસિંહ જાડેજાના માર્ગદર્શનમાં આ તાલુકાના સીઆરસી આચાર્ય અને તમામ શાળાના શિક્ષકો બાળકોને હોમ લર્નિંગ માટે જુદી જુદી વ્યવસ્થા કરી રહ્યા છે. ઘરે ઘરે જઈને અથવા તો ટેલિફોનિક સંપર્ક દ્વારા બાળકો પાસે ઓનલાઈન શિક્ષણ માટે ટીવી અથવા મોબાઈલની વ્યવસ્થા ન હોય તેવા બાળકોના શિક્ષણના હિતને ધ્યાને લઈ વિશેષ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જરૂર પડ્યે દાતાઓ પાસેથી આ અંગે મદદ મેળવીને પણ દરેક બાળકને કોરોના કાળમાં શિક્ષણની સુવિધા ઘરે બેસી મળી રહે તેવા પ્રયત્નો કરી સાચો શિક્ષક ધર્મ બજાવ્યાનો સંતોષ વ્યક્ત કરતા કચ્છના અબડાસા તાલુકાના બીઆરસી શ્રી લખધીરસિંહ જાડેજા.
આ જે કોવિડનો નાઇન્ટીનનો જે વૈશ્વિક મહામારી હતી, તેમાં જે આ બાળકના જીવન ઘડતરનું અમૂલ્ય વર્ષ બગડે નહીં અને આપણું બાળક છે એ પાછળ ન રહી જાય એ માટે સતત અમારી અબડાસાની ટીમ ચિંતા કરી રહી છે અને કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય એ માટે અમે દાતાઓનો પણ સહયોગ લઈએ છીએ. જ્યાં જ બાળકો પાસે ઇન્સ્ટ્રુમેન્ટ નથી, ટીવી નથી, તો અમે એવા પ્રયત્ન કર્યા છે કે એ ગામમાં અમે ટીવી અપાવીએ છીએ, પછી મોબાઈલની પણ સુવિધા કરી આપીએ છીએ, જેથી કરીને એ બાળક શિક્ષણ પૂરેપૂરું મેળવે. આ જે સમયગાળો છે એમાં અમને સીધું આપણા રાહબર વિનોદ રાવ સાહેબ, એસપીડી મેડમ પી ભારતી અને અમારા કચ્છ જિલ્લાના ડીપીસી સર શ્રી જેપી પ્રજાપતિ સાહેબનું અમને પૂરું માર્ગદર્શન મળે છે, જેના કારણે અમે અમારી ટીમ, અબડાસા શિક્ષણની ટીમ ખૂબ સારી એવી કામગીરી અમે કરી રહ્યા છીએ.
રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે મળેલી બેઠકમાં તાલુકામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને કોરોના વાયરસ સામે રક્ષણાત્મક ઉપાયો અંગે સાવચેતી રાખવા જણાવવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી ભવ્ય વર્મા અને નાયબ ડીડીઓ ગૌરવ પ્રજાપતિની સૂચનાથી રાપર તાલુકા વિકાસ અધિકારી શ્રી ચાવડા અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી જિજ્ઞેશ પરમાર દ્વારા સંબંધિતોને આ મુદ્દે અપાયેલી સૂચનામાં દો ગજ દૂરી રાખવી, માસ્ક વગર પ્રવેશ ન કરવો કે ન આપવો, સેનેટાઇઝરનો સમયાંતર ઉપયોગ કરતા રહેવું વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ગાયત્રી શક્તિપીઠ ભુજ ઘડુલી અને ગાયત્રી મહિલા મંડળ માધાપર અંજાર દ્વારા ભુજથી અંજાર સુધીના હાઈવે પર ગાયત્રી પરિવારજનો દ્વારા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના સપ્તસૂત્રી કાર્યક્રમ અનુસંધાને જનજાગૃતિ એવં સુસંસ્કાર હેતુ એક અભિયાન ચાલે છે. આ અભિયાન અંતર્ગત લોકડાઉન, કોરોના મહામારીમાં લોકસંપર્ક વગેરેને ધ્યાનમાં લઈ અન્ય કાર્યક્રમોના ભાગરૂપે કચ્છમાં નવે નવ તાલુકામાં બોલતી દિવાલો, હાઈવે પર વાક્ય લેખન કરવામાં આવે છે. ભુજ ગાયત્રી શક્તિપીઠથી શરૂઆત કરી અંજાર સુધી આ વાક્ય લેખન પૂરું કરવામાં આવ્યું છે તેવું સૂત્રોએ જણાવ્યું છે. અને આ સાથે આ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.